જો આપણે હુતા હતા, આપણે દુકાને ગાય આવી છે, તમને બતાવું. તો આ ગાય માતા રખડતી રખડતી અત્યારે આવી છે મારી શેરીમાં. હવે એના હાટું પાણી ભરતા આવીએ, તે પાણી પીએ છે કે નહીં જોઈએ. હમણાં આપણે ભરતા આવીએ પાણી. જો ગાય માતા માટે ચોખ્ખું પાણી ભરી લે અહીંયાથી. હાલે હાલે હાલ હાલ. હવે રખડતા ઢોર હોય તો પાણી દેવું, તે તરસ્યા થયા હોય પાણીના. જો ફાઇનલી ગાય માતાએ પાણી પી લીધું છે, જોઈ શકો તમે. આપણે બધા રખડતા ઢોરને તો નહીં, પણ ગાય માતાને તો જરૂર પાણી કે જમવાનું કે જે ખાય તે આપવું જરૂરી છે. એક ડોલ ખાલી કરી નાખીશ પાણીની, આપણે બીજી ભરતાવીએ. હજી બહુ તરસ્યા લાગે માતા. બીજી ડોલ પણ ખાલી કરી નાખી. જો પાણીની કેવડી તરસ થઈ છે એને.